મિત્રો, 20 મેની આજુબાજુ દક્ષિણ બંગાળની ખાડીમાં ચોમાસું 2024 વિધિવત એન્ટ્રી માર્યા બાદ ચોમાસાએ 10 દિવસમાં ખૂબ જ સારી પ્રગતિ કરી છે. દક્ષિણ બંગાળની ખાડીમાં ચોમાસું એન્ટ્રી માર્યા બાદ 10 દિવસમાં તેની પશ્ચિમની પાંખ અરબ સાગરમાં પણ આવી ચૂકી છે, એટલે કે ગઈકાલે કેરળમાં પણ ચોમાસાનું વિધિવત આગમન થઈ ચૂક્યું છે. મિત્રો, આજે પૂર્વ ભારતના મોટા ભાગના રાજ્યોમાં વિધિવત ચોમાસાનો પ્રવેશ જોવા મળ્યો છે. મિત્રો, જ્યારે જ્યારે કેરળમાં ચોમાસાનું આગમન થાય છે, આવા સંજોગોમાં ગુજરાતમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ જતી હોય છે, પરંતુ આ વર્ષે આવી પેટર્ન જોવા મળી રહી નથી. મિત્રો, ગ્લોબલ મોડલના ચાર્ટ ઉપર નજર કરીએ તો આવનારા દિવસોમાં અરબ સાગરમાં આવી પહોંચેલું ચોમાસું સક્રિય રીતે આગળ વધે એવું જોવા મળી રહ્યું નથી. જીએસએફ મોડલની લાંબા ગાળાની અપડેટ મુજબ લગભગ 12 જૂનની આજુબાજુ ગુજરાતના કાંઠે ચોમાસું ટકરાય એવું લાગી રહ્યું નથી. જોકે પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત ગ્લોબલ મોડલના ચાર્ટ મુજબ 8 જૂન બાદ રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં જોવા મળી શકે. મિત્રો, જીએસએફ મોડલની આજની અપડેટ મુજબ 7 જૂન બાદ સૌરાષ્ટ્રના કોસ્ટલ વિસ્તારોની સાથે સાથે દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટાનું પ્રમાણ જોવા મળશે. 10 જૂન બાદ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત તેમજ કચ્છના ઘણા વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો માહોલ ઊભો થશે. ટૂંકમાં મિત્રો, 15 જૂનની આજુબાજુ ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરે એવું હાલના તબક્કે જણાઈ રહ્યું છે. તો આવનારા ચોમાસા અંગેની દરેક અપડેટ નિયમિત મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો. ખૂબ ખૂબ.